આ ડોલ દસ દાડાથી નહીં નાય, આખું ઘર ગંધાય છે. નાવ નહીં ત્યાં સુધી હું ઘરના દરવાજા નહીં ખોલું, બરોબર?
તારો ભા શિયાળાની ઠંડી ચાલે, ઠરી જશે.
તમારે જેમ આખું ગામ વિચારતું હોય તો કોઈ નાય નહીં. ચૂપચાપ નાવ તો જ દરવાજા ખુલશે, નહીં તો આ તો આ મેં કરે દરવાજા બંધ.
અલા તારો ભા શિયાળામાં કોણ ના ઠરી જવા? અને ચોક ઉકલી જાવ તો ઠંડીનો.
બખાડા ના કરો, લાઈટ પાવર મેલો તો દરવાજા ખોલું.
ના ના, તું અંદર જ રે, હવે પડી રહ્યો. તારો ભા ટૂંટી વાળીને દરવાજા આગળ બે દાડે જ પડી રહ્યો. અમે આને દરવાજો ખોલ નકા મરી જઈએ.
મેં કીધું ને, નાઈ લો તો જ દરવાજો ખુલશે.
હા હા, પણ તને હું વાંધો હોય શિયાળો જ્યાં પસંદ ના એ તો
અરે કોના ગંધાવશો ઘરમાં?
અરે નહીં ગંધાવ.
કઈ વાંધો નહીં, તમારે નાવું હોય તો નાવ, નહીં તો હું તો આ દરવાજા બંધ કર્યા, હું અંદર ખાઈ પીને જલસા કરે, તમે બેહારો, બરોબર?
હારું હેડ, હું નહીં આવું ચોક જઈને હો.
હા જાઓ.
હા, ઠંડુ પાણી. હા, આ શિયાળાનું તો ઠંડુ જ હોય, ગરમ તો અત્યારે ચો મેલું, ચૂલાય નહીં મળતા. નહીં આ બાબુ એમ જેવું પાણી હશે ને અત્યારે ડોશી એને નીકળ્યો નાવા, અને જો ઠરી ગયું ને તો સો ટકા ટૂંટી વાળીને મરી જ જવાનું હોય, સો ટકા.
કાકા તો હેડે તો હેડે.
હા બોલો ને, નાવા જવું.
એટલે આવવાનું નાવાતું છે,
એટલે શિયાળામાં નાવું પડે. બોલો, ડોશી ઘરમાં નહીં પહેવા દેતી મન તો.
જતા રહો.
તે રૂમાલ લઈને આવજો.
સાચું કહું, મારું મોનો તો નાશ્યો નહીં હવાના. એક તો ઉંમર થઈ જઈએ તમારી, આમ પાછા જતા રહેશો તો ભાવ અમારે તો વેઠો કરવી.
હા ના ના, ખાલી તાર કાચીને પાંચસો રૂપિયા લઈ આવજો, ટેકો કરજો.
હા તો અમે તો આવીશું કાચી જોરી, વાંધો નહીં, સોનો રાખવા આવીશું બીજું.
હા અલે સોનો રાખજો ને, હું તો જતો રહ્યો પણ તમે તો રાખજો સોનો.
હા એટલે પણ હુલે જવું હોય રવા દો, મહિના પછી નાખજો.
હમ હા
અરે નહીં નવ તોય જતો રહીએ.
અમે જવાની તો તૈયારી જ છે તમારે, પણ રોજ થોડું તો અમને સારું લાગે.
હમ
તો તમારી વાત તારી ભાઈ સાચી, પણ જતો તો અમારી એનું કારણ કેમ કે ડોશી ઘરમાં નહીં પહેવા દેતી, ખાવાય નહીં હાલતી, કે ના નો
ચમ
એવા કામ કરે નહીં પીવા દે તમને ઘરમાંથી.
ને. એટલે બસ આ ચલો ગણો ને, ના આવ્યો નહીં તે મેં કહું તાન
હા હા,
થોડું તો ગરમ પાણી મેલો,
તમને મેક નહીં આવતી?
મેક તો મારે હ, પણ થોડું ગરમ પાણી મેલો,
હા, ગરમ અત્યારે ચો મેલવું તાન.
મેલવું પડે.
ચૂલા ઉપર બીજું તો મૂકશો તમે.
હા જો હું ચૂલા ઉપર મેલું, બરાબર? જવું હે કે આબુ હે નાવા?
ના ના, અમારે તો આમ જવું હ, ના આવું નહીં અમારે આવવાનું.
હા તો મરી જાવ તો રૂમાલ લઈને આવજો.
હવે તો અમે આવી ગયો ને ગામમાં પાછું રાવણો ઓછો થાય.
અલે ઓવર રાવણો ઓછો થઈ ગયો, બરાબર? હેડો, હા મળીએ પછી હો.
હા એ હા હો.
આવજો.
હા ઓહો હો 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 હો, નાવા પાણી તો ભર લાયો. નાવું તો પડશે ને, પેલા હાથ ધોઈ દઉં નહીં, ડોશીને ખબર નહીં પડે કે હું નાયો કે નહીં નાયો. હમ હમ ઠંડુ એમ જેવું પાણી હે, મને નાવાનું કેવી રીતના? જો નાયો તો સો ટકા મરી જઈએ શિયાળાનો ઠરીને જ. પણ ડોશીએ મારી બેટી નાહે નહીં તો ઘરમાં નહીં પીવા દે. એક કામ કરું, પેલું આખા ગામમાં એક જ બાથરૂમ, એના અંદર શાંતિથી બેસી નહીં નાખું ને તો મારું કામ થઈ જાય. પણ ટાઈમ બહુ લાગશે જતા જતા. હવે નાવા દેશે કે નહીં નાવા દેશે? સર આઈડિયા, જવું તો ખરા ડોલ લઈને, ગરમ પાણી આવે કદાચ મારું કામ થઈ જાય, બચી તો જવું. પાણી તો હ, પણ મારું બેટું ઠંડુ હ. યો સા, હા, તમાર ભાસ મોટો.
ત્યાં કરે ખખડાઈ ગયા રે. પછી આ ભા તમે
લે નાવા આવ્યો.
નાવા ઓ લાઈન લાગી છે ને, પાંચસો મીટરની લાઈન લાગી છે.
વાહ, હા, ઘોઘરો બેસી ગયો. અલ્યા ઘોઘરો બેસી ગયો ડોહા, શાંતિ રાખ.
બે ગયો એટલે કોટન લાયા છો તમે?
આનું કોટન.
તમારે તો નાવાના પૈસા થાય.
અલે આ નાવાના પૈસા હતા છે?
ડોશીને કહેજો હાલ છે, લઈને આવજો તો.
અલે નહીં યાર, મજૂરી મને નાવા દે.
એ ભાઈ ડોલ ઉપાડો, ઘંટો છો ભૂવો. હા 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 હા, મેં મારી રહી છે.
માતાની સગર તો ડોહોય નાવા નહીં દે ને ડોસી ઘેર પી હવાય નહીં દે. એ ડોહા નાવા દે કે યાર,
પેલા પૈસા ને પછી બીજી વાત.
તમે આખા ગામમાં એક બાથરૂમ એટલે દાદા થઈ ગયા હો.
ના એક હા એક બાથરૂમ ના રૂપિયા થાય.
આ તો કેટલા વાગે નંબર આવશે યાર?
પંદર વાગે,
અરે પંદર ના વાગે યાર.
પંદર વાગે ડોશી પૂછીને આવજો કે પંદર વાગે કે ના વાગે
હા તો રાતે આવશે દાડા?
રાતે.
અલે યાર રાતે નહીં યાર, હેડો નહીં ના હું મારતો.
એ હાટા ઉપાડો તાણ.
અરે ઉપાડી લઉં છું યાર, પણ નાવા દે કે યાર.
આ તો આ રસ્તો રહ્યો ને પછો પછો મારા ભાઈ હેડવાન કરો ભાઈ.
હા તો તને તમારું બાથરૂમ તો મન જ મુબારક.
આ ત્યાં અમે પૈસા ખર્ચે અમે જ નહીં શું કે એ ડોશી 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 કરશે.
લે
અરે ભાઈ તાના મગજ ચડી ગયું, દવા લેવી પડશે મારે.
મોઢું તો ધોવા દે.
ના મોટું ક્યાં થઈને તો આ લઈ ઉપડો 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 ઉપડો.
અલે ભાઈ સાહેબ ધોવા દે.
હા આઈ આઈ આ છે એ ધોજે ભાઈ, આ હેઠો ને હેઠો તો સુધી ફરશે. મળતા નહીં હોમાં.
પૈસા ડોશીથી કંટાળ્યો ને આખા ગામમાં રખડી રખડીને થાચ્યું, તોય નાવાનું ઠકાણું પડ્યું નહીં. પણ આખા ગામમાં એક જ બાથરૂમ. હવે ડોહોય ટોકન માગે, નાવાના તોય પૈસા હોય લે ના હોય. ચાદર ઓઢીને હુઈ જ જવું પડશે, ઠરવું બરાબરનું. આ પડી દો અને એ શાંતિથી લોબા પ્રભુનું નામ લઈને હુઈ જવું. પ્રભુને કે દયા રાખજે, ઉઠાઈ ના લઈ. ઠંડી જબ્બર વાય છે.
હું કહેતો તો કાકા, આમ પેલી કાચીએ કીધું, કાચીએ કાકા મારી નાખ્યો.
હા. હા,
ના પાડતો તો કે નહીં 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 નહીં.
ખબર કરજે, ઉઠે છે.
કાકા, એટલે કાકો તો હાથુલા જતા રહી, તો હું તો રૂમાલે લઈને આવ્યો અમનો. કાચીને ખબર કરવી પડશે. કાકા, લે આ તો ઉભા જ નહીં થતા.
અરે કાકા,
પોણી પોણી નાખો સોટા બોટા. કાકો જતા રે,
કાકા,
ઠંડા પોણી નાયા ની મત નહીં ઉભા થતા. શું કરીશું? ગોમાળાને ખબર કરી આવીશું. લેલો નંબર નહીં, ઘર હોય બાજુમાં જ છે.
કાકી નંબર, કાકી, કાકી ફોન કરજે, ફોન કરજો કાકી.
હલો, હા હું છે, કેમ ફોન કર્યો?
હલો, આ ભાનવ થયું, તબિયત બગડી હતી?
ભા નહીં ઘરે.
આવો ખાટલામાં ઘેર ઊભા થતા નહીં તો ઉઠાડે પણ.
ચો કોણ?
આ તમારા ઘરના બાજુમાં આડા પડતા કણ
એટલે ઊભા નહીં થતા એમ?
હવે પોણી છોટી બે વખતે ઊભા થતા નહીં.
એ મારી માવડી, હું આવી હમણાં આવી.
આવો, જલ્દી આવો.
એ બાપ રે, આ તો ખબર નહીં કોના કોના શ્રાપ મને લાગ્યા, કોનું મેં હું બગાડ્યું તું, મારો ડોહો ગયો. એ મંગોળી સોંતાળી, હાય હું તો વિધવા થઈ. એ મારો ડોહો, એ ડોહો ઉઠ રે ડોહો.
એટલે કાચી હું કહેતો તો કે કાકા નાખ્યો નહીં, પણ કાકો ના મોને.
ના ના, હું તો એમ કહેતી હતી કે ડોહા બા તમે હવે ગયડા થયા, ગરમ પોણીએ ના પણ આ કોણ છે, આ કોણ છે, પકડી લાવો કોણ મારા બા ઘરવાળાને મારી કાઢ્યો ઠંડા પોણીએ નવડાવીને. એ હાય
તમે કીધું તું કે મન તો કાચી કહેતો તો નાવાનું, હું ના પાડતો તો.
હાય હાય, એકનો એક ડોહો મારો ઠંડા પાણીએ ના આવ્યો, એના નોમના સેડા વાળ્યા. હાય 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 હાય, એ ડોહા ઉઠ કે ડોહા, ડોહા કોને ભરોસો મને મૂકીને ગયો.
બરાબર હું કહેતો તો કાકા પાહા મારો, પણ કાકો મોન્યો નહીં મારું કે આવા ઠંડી ના નાખ્યો નહીં, ઉકળી જો.
તો તારે મને પહેલા કહેવા ના આવે, મારે પછી મને સમાચાર મોકલાયા.
મને કાચીને કે મને કાચીને મોકલ્યો.
હાય, આ પેલી સોનતાળી કેટલી ખુશ થશે, એ તો ચાહતી હતી એવું કે મારે રોવન દાડા આવે, હું કલર વાળી હાડી કેમ નહીં પહેરે હું તો.
લો તમે આ બાજુ આવો.
એ ડોહા મારા, એ ડોહા ઉઠ કે ડોહા ઉઠ, એ ડોહા ડોહા ઉઠ કે ડોહા,
આ તારો વાત કેવી છે?
હું તને જિંદગીમાં નાવા નહીં કહું ડોહા.
અલે આ તો ઉભો થયો કાકો.
ફાડીને બારી ફેદી નાખ્યું. આ બધા હું ધંધા મોડે હે.
કે તમે મારી નતા ગયો?
ના, હજી જીવું છું, તારા માઈ નાખો હો.
અમાર મામા તો મરી ગયા છી.
અલ્યા તારી.
આમ તમે બેહો તો. ના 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 તમે બે બેહો તો બે.
નાહવાન કરો આપડે નકા પણ
તમને કોને કીધું કે હું મરી ગયો?
ગામમાં ઢોલ વાગતો હતો ને તમે બહાર નાહવાન કહેતા હતા, ઠંડી વધારે હતી, અમાર મામા જતા રહો ઉભા ના થયા એટલે.
અમાય બેને વાત કહું, તમને આ બધા ધંધા કરવાના ચો આવતા?
હું કહો? અરે કાકા મને ખબર નથી.
હા, અલ્યા જગાડવો તો હતો.
આ બોલ પકડી પકડી બોલ પકડી પકડીને મારો આ લોકોને.
હા, જાડિયા તને ભલે
હા, તો તમને કઈ થયું તો નહીં કે?
કશું નહીં થયું, તારો ભા જીવ હજી નહીં ઉકલી ગયો.
ના ના, મારી તો મોટી ભૂલ થઈ ગઈ. હવે તો હું તમને મસ્ત ગરમ પાણી કરીને આલે.
ના, આમાં તો નહીં મેકાતો ને જોજે.
ના ના, હવે તો તમારામાંથી સુગંધી આવે, સુગંધી.
વાહ, ના તો મેકાતો થોડી નહીં નાખું ટાઢા પોણીએ.
ના ના, ટાઢા પાણી નાવાની કોઈ જરૂર નહીં. તમને હું મસ્ત અસલ મજાનું ચૂલા ઉપર ગરમ કરી દે ને.
આ તો તને તારો ભા કઈ નહીં કલાકનો નતો કહેતો.
હા, ના, અહીંયા અહીંયા હુવાની જરૂર નહીં.
તાન
હાલો આપણે ઘરમાં હાલો, આ પબ્લિક જોવા હાર ના લાગે. હાલો હાલો.
પબ્લિક તો તમે જોવા તારી.
હા, અને વેફરના પડીકાન બડીકાન હું હું ખાધું છે.
તાન
લા હાલો, રોટલા ખવડાવું હું તમને, હીરો કરીને ખવડાવું.
આ જલ્દી ઊનું પાણી મેલ, નકર ગંધાય વધાર.
હા
અને તો પૈસા બહુ કલાક ઊંઝ્યો તે આખું ગામ ભેગું કરી નાખ્યું. એક વાત તો ના સમજો નહીં, આ છોકરોએ તો સારું કર્યું કહેવાય હો. નક ડોશી અમે મહી નાખો ટાઢા પોની. હા, હારા કેવાય એમ જઈને નહીં તો નાખું ના હું નહીં યાર, નકર હપુ તો ઉકલી જઈએ. ડોશી, આમાં તારા ભાના શીરો ખવડા હેડ.
હા કે હા, બસ આ ચૂલો ચોપું હું, બસ એટલી વાત.
હા તો જીનો બનાવજે, તેલનો ના બનાવતી પાઈ હો.
હા, વાંધો નહીં, તમે આવો. ચલો, આ પાણી મૂકી દીધું છે, નહીં લો જેટલા સુધી શીરો બની જાય.
હા.
જબરો સમય આજ સધી લાહી, જબરી વેળા આજ મારી લાહી.